કોઈ સમયને વિશે જેતલપુરમાં દેવ સરોવરને કિનારે પંડિતોની મોટી સભામાં બ્રહ્માનંદ સ્વામી બિરાજમાન હતા. અનેક તીર્થો છે, પરંતુ જેતલપુર એક મહાતીર્થ છે. જે જેતલપુર ગામના સ્વામિનારાયણ ભગવાને ઘરોઘર પધરામણી કરી છે. જે જેતલપુર ગામની ભાગોળે મહા મોટા યજ્ઞો કરાવેલા છે. જે યજ્ઞોમાં ભૂદેવોએ ઉચ્ચારેલા શબ્દો સ્વાહા હજુ પણ હવામાં ગુંજે છે. અત્યારે પણ એ સ્વાહા સ્વધાના પડઘા સંભળાય છે. આવા જેતલપુર ધામમાં બ્રહ્માનંદ સ્વામી વિદ્વાનોની સભામાં બિરાજ્યા છે. એ વખતે શિયાળીના વતની જ્ઞાની અને પંડિત એવા શિવરામ વિપ્ર બ્રહ્માનંદ સ્વામીને નમસ્કાર કરીને કહે છે, સ્વામીજી શાંતિમાં બેઠા છે. વિદ્વતાથી શાંતિ મળે છે. યજ્ઞયાગના યજ્ઞ યાગાથી શાંતિ મળે, યાત્રા કરવાથી શાંતિ મળે કે યોગ સાધનાથી શાંતિ મળે, તપ કરવાથી શાંતિ મળે, શાંતિ ક્યાંથી મળે? શામાંથી પ્રાપ્ત થાય? જંગલમાં જવાથી શાંતિ મળે? પંડિતોની સભામાં આજે પ્રશ્ન પૂછાયો છે. બ્રહ્માનંદ સ્વામી કહે છે, વિપ્રરાજ, જંગલમાં રહો કે શહેરમાં રહો, તપશ્ચર્યા કરવા હિમાલયની ટોચે ચાલ્યા જાઓ કે ઘરમાં બેસીને ભજન કરો, શાંતિની પ્રાપ્તિ એક જ વસ્તુમાંથી છે, બીજે ક્યાંય થતી નથી. તપથી, ત્યાગથી, યોગથી, યજ્ઞથી શાંતિ પ્રાપ્તિ થતી નથી. હૃદયમાં પરમાનંદ હોય, કોઈ ઉદ્વેગનું સ્થાન ન હોય, અખંડ અહો અહોપણું અંદર રહેતું હોય, આવી શાંતિ એક પરમાત્માના ચરિત્ર ચિંતનમાંથી મળે છે, બીજે ક્યાંયથી મળતી નથી. અને એવા પરમાત્મા સ્વામિનારાયણ ભગવાન છે. બ્રહ્માનંદ સ્વામી કહે છે, જેના ચરણનું ચિંતન કરવાથી, જેના ચરિત્રનું શ્રવણ કરવાથી શાંતિ મળે એવા મહાપ્રતાપી સ્વામિનારાયણ ભગવાન અત્યારે કળિયુગમાં પ્રગટ પ્રમાણ છે. જેના પ્રતાપથી ગમે એવા મૂર્ખ પંડિત બની જાય છે, જેની કૃપાથી પાંગળો પર્વત ચડી જાય છે, જેની દયાથી દુઃખી જીવાત્મા પરમ સુખિયા બની જાય છે, એવા સર્વાત્મા સર્વાવતારી સ્વામિનારાયણ ભગવાનના ચરિત્ર ચિંતનમાં જ શાંતિ છે. જેમને ઈચ્છા હોય કે થોડી શાંતિની જરૂર છે, તો હિમાલય જતા પહેલા કે જંગલમાં જતા પહેલા સ્વામિનારાયણ ભગવાનના ચરિત્રનું શ્રવણ કે કીર્તન કરવું. સ્થળ ગમે તે હોય, ઘરના એક ખૂણામાં બેસીને પણ તમે જો પરમાત્માનું ચિંતન કરશો, ભગવાનના ચરિત્રનું સંકીર્તન કરશો તો અવશ્ય શાંતિની વર્ષા થશે. બ્રહ્માનંદ સ્વામી શિવરામ વિપ્રને કહે છે, પંડિતરાજ, આ એક જ જવાબ છે તમારા પ્રશ્નનો. શિવરામ વિપ્ર પૂછે છે, સ્વામીજી, આ તીર્થધામ છે જેતલપુર.
દેવ સરોવરનો પવિત્ર કિનારો છે, તો કૃપા કરો અને તમે જ અમને પરમાત્માના ચરિત્ર સંભળાવો. સાધુ પુરુષનો સ્વભાવ હોય છે, જ્યારે મુમુક્ષુને અંદરથી શ્રદ્ધા જાગે, ભક્તને જ્યારે શ્રદ્ધા જાગે એટલે તરત જ પોતાનું સદાવ્રત ખોલે છે. સંસારમાં એવો નિયમ છે કે કોઈ પણ સદાવ્રત હોય, કોઈ પણ દવાખાનું હોય, એને ચોક્કસ સમય હોય છે, પણ સાધુ પુરુષોનું સદાવ્રત એનો કોઈ સમય હોતો નથી. જ્યારે મુમુક્ષુને અંદરથી જિજ્ઞાસા જાગે એ જ એનો સમય. શિવરામ વિપ્રે જ્યારે પૂછ્યું, વિનંતી કરી કે સ્વામી, તમે જ પ્રગટ ભગવાનના ચરિત્ર સંભળાવો જેથી અમને શાંતિ થાય.